જો આ વિડીયો તમે નથી જોયો તો વિદ્યાર્થીઓ, સામાજિક વિજ્ઞાનની અંદર તમે ઘણી બધી વસ્તુ મિસ કરી ગયા છો, કારણ કે મેં સામાજિક વિજ્ઞાન માટે તમને અગાઉ બી એક ખાલી જગ્યા આઈએમપી હતી એવો લેક્ચર આપેલો હતો. ત્યારબાદ આજે આપણે 1 માર્ક માટે સામાજિક વિજ્ઞાનનો બીજો લેક્ચર, જેની અંદર આપણે વિકલ્પો છે એને સોલ્વ કરશું અને ટોટલ 1 થી લઈ અને 57 વિકલ્પો છે એ અહીંયા તમારી સમક્ષ હું રજૂ કરું છું. તો કરીએ શરૂઆત સામાજિક વિજ્ઞાનના 1 માર્કની અંદર વિકલ્પોની. અને વિકલ્પની વાત કરવામાં સૌથી પહેલામાં પેલો વિકલ્પ એટલે કે નીચેના માંથી કઈ જોડી છે એ સાચી છે? તો શારદાપીઠ સોમનાથ, પોળો ઉત્સવ વડનગર, ઉત્તર નૃત્ય મહોત્સવ મોઢેરા કે સીદી સૈયદની જાળી ભાવનગર. તો આ ત્રણમાંથી જો સાચી વસ્તુની વાત કરીએ તો કે ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા. પ્રિન્ટિંગ મિસ્ટેક છે લખવામાં, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા. ત્યારબાદ છે ઇક્ત એટલે શું થાય? તો ઇક્ત એટલે થાય વણાટ. શું થાય? ઇક્ત એટલે થાય વણાટ. ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર 3 ની કે ચાળો નૃત્ય એટલે કયું નૃત્ય? તો ચાળો નૃત્યની વાત કરીએ તો એક આદિવાસી, ભરવાડ, કોળી કે પઢારોનું નૃત્ય. ચાર ઓપ્શન છે તમારી આગળ. ચાળો નૃત્ય છે એ કોનું છે? આદિવાસીનું છે, ભરવાડોનું છે, કોળીનું છે કે પઢારનું છે? તો આ ચાળો નૃત્ય છે એ કોનું જોવા મળશે તમને? આદિવાસીઓનું નૃત્ય છે. કેનું છે? આદિવાસી. ત્યારબાદ વૈજયંતી માલા અને હેમા માલિની છે એ કઈ નૃત્ય કલા સાથે જોડાયેલા છે? વૈજયંતીની માલા અને હેમા માલિની, તો આ વૈજયંતીની માલા અને હેમા માલિની છે એ કોની સાથે જોડાયેલા આવશે? તો કે ભરતનાટ્યમ સાથે. એના પછી વાત કરીએ કે સ્તંભ લેખો ઉપર કઈ લિપિ છે એ કોતરાયેલી છે કે પછી સ્તંભ લેખો છે એ કઈ લિપિમાં કોતરાયેલા છે? જો સ્તંભ લેખોની વાત થાય તો સ્તંભ લેખો છે એ બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. કઈ લિપિમાં કોતરાયેલા છે? બ્રાહ્મી. અને ગુજરાતના ખાતે સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? આપણા ગુજરાતની અંદર સૂર્ય મંદિર મોઢેરા, વડનગર, ખેરાલ કે વિજાપુર? તો સૂર્ય મંદિરની વાત થાય તો બે આવે, એક મોઢેરાનું આવે ને એક કોણાર્કનું આવે. પણ આપણે ગુજરાતની વાત કરીએ તો આપણે ગુજરાતની અંદર કોણ આવે? મોઢેરા.
તો ક્વેશ્ચન નંબર 7 ની જો વાત કરીએ તો કે લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? ખિલ્લો, થાંભલો, ધક્કો કે પછી જાળી? તો લોથલની અંદર વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? ધક્કો. એને કહેવાય ડોકયાર્ડ અથવા તો ગોદી, બરોબર? જેમ આપણે વાહનને પાર્કિંગ કરવા માટે પાર્કિંગ હોય, એવી રીતે વાહનને લાંગરવા માટે શું આવેલું હોય? ધક્કો. દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે એ કઈ છે? તમિલ, તેલુગુ, કન્નડ કે મલયાલમ? તો દ્રવિડ કુળની સૌથી જૂની ભાષાની વાત થાય તો દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા એટલે તમિલ. એના પછી આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 9 કે બૌદ્ધ સાહિત્ય છે એ કઈ ભાષામાં લખાયેલું છે? તો પાલી, હિન્દી, બ્રાહ્મી કે ગુજરાતી? તો બૌદ્ધ સાહિત્ય છે એ કઈ ભાષામાં લખાયેલું છે? પાલી ભાષામાં. ત્યારબાદ મહર્ષિ ચરકે ચરક સંહિતા ગ્રંથ લખ્યો છે, તો મહર્ષિ સુશ્રુતે કયો ગ્રંથ લખ્યો? તો સુશ્રુત સંહિતા. આ બી ખાસ તૈયાર કરજો, કામનો ક્વેશ્ચન છે કે મહર્ષિ ચરકે ચરક સંહિતા લખ્યો તો મહર્ષિ સુશ્રુતે શું લખ્યું? તો મહર્ષિ સુશ્રુતે લખ્યો સુશ્રુત સંહિતા. હવે વાત કરીએ આપણે ક્વેશ્ચન નંબર 11 ની કે દુનિયાની અંદર માત્ર ને માત્ર એક અથવા તો બે જ સ્થળે જે સંસાધન જોવા મળે એ સંસાધનને આપણે કેવું સંસાધન કહીએ? સર્વસુલભ સંસાધન, સામાન્ય સુલભ સંસાધન, વિરલ સંસાધન કે પછી એકલ સંસાધન? તો દુનિયામાં માત્ર ને માત્ર એક જ સ્થળે જોવા મળે એવા સંસાધનને કેવું સંસાધન કહેવાય? એકલ સંસાધન. અને આનું ઉદાહરણ છે ક્રાયોલાઇટ. પછી વાત કરીએ કે તાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની પ્રકારોમાં વહેંચવાના જમીનના મુખ્ય પ્રકારો કેટલા છે? ટૂંકમાં આ જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? 7, 16, 5 કે 8? તો ભારતની અંદર કૃષિ સંશોધન પરિષદ દ્વારા આપણી જમીન છે એ જમીનને ટોટલ કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? તો કે 8 પ્રકારમાં. ક્વેશ્ચન લખવામાં થોડીક મિસ્ટેક છે, પણ તમે આવી રીતના યાદ રાખજો કે હાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીન છે એને કેટલા પ્રકારે વહેંચવામાં આવી છે? તો ભારતની જમીનને કેટલા પ્રકારે વહેંચી છે? 8 પ્રકારે. નેક્સ્ટ આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 13 તો કે આ જમીન નિપાત લયની ખીણો અને ઢોળાવના ક્ષેત્રમાં 2700 થી 3000 મીટર સુધીની ઊંચાઈ ઉપર જોવા મળે છે. એનું સ્તર પાતળું અને અપરિપક્વ છે. તો એ કયા પ્રકારની જમીન છે? તો જે જમીન ઢોળાવવાળા પ્રદેશમાં અને 2700 થી 3000 મીટર ઊંચાઈ ઉપર જોવા મળતી હોય, આ જમીન કેવી થાય? લેટેરાઇટ, પર્વતીય, દલદલ કે લાલ? તો પછી 2700 થી 3000 મીટર હોય એટલે તમારે યાદ રાખવાનું 2700 થી 3000 મીટર શું આવે? પર્વતીય જમીન. વિશ્વની અંદર પશુ પક્ષીની કેટલી પ્રજાતિઓ છે? તો વિશ્વની અંદર પશુ પક્ષીઓની કુલ આપણને 15 લાખ પ્રજાતિઓ જોવા મળે છે. એનાથી આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 15 કે નીચેનામાંથી કયો શિયાળુ પાક છે? શું કીધું છે કે નીચેનામાંથી કયો છે શિયાળુ એટલે કે રવિ પાક છે. તો રવિ પાકની જો વાત કરીએ તો અડદ, મગ, ચણા કે મઠ? તો પછી શિયાળાની અંદર લેવામાં આવતો પાક એટલે ઈ કોણ આવશે? ચણા. નીચેનામાંથી કઈ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન છે એ ઓછું થતું હોય? બાગાયતી ખેતી, ઝૂમ ખેતી, સઘન ખેતી કે આર્દ્ર ખેતી? તો પછી અહીંયા ખૂબ નો આવે, ઝૂમ ખેતી આવે. શું આવે? ઝૂમ ખેતી. અને આ ઝૂમ ખેતીની અંદર ઉત્પાદન ઓછું થાય, આની અંદર આવે આર્દ્ર ખેતી. એટલે ઓછું પાકનું ઉત્પાદન થતું હોય એવી ખેતી એટલે કઈ? તો કે ઝૂમ ખેતી. ત્યારબાદ આગળની વાત કરીએ ક્વેશ્ચન નંબર 17, તો કે કપાસ, શેરડી, શણ, તમાકુ, રબર આ બધા છે એ કેવા પાકો છે? તેલીબિયાના પાકો કહેવાય, પાણીના પાકો કહેવાય, રોકડિયા પાકો કહેવાય કે ઔષધીય અને મસાલાના પાકો કહેવાય? તો આ બધાય પાકો છે એ એકદમ હાઈલી ડિમાન્ડેબલ હોય. હવે એકદમ હાઈલી ડિમાન્ડેબલ જે કોઈ પાક હોય એને કેવા પાકો કહેવાય? રોકડિયા પાકો, કે જેને તમે ઉત્પાદન કર્યા ભેગા બજારની અંદર વેચવા જાવ એટલે ઝડપથી તમને એની કિંમત અને સારી કિંમત આવે, એટલે એ બધાય પાક કેવા કહેવાય? રોકડિયા. કપાસ છે એ તમને કોઈ દિવસ પડ્યું ન રહે, શેરડી છે એ કોઈ દિવસ પડી ન રહે, એટલે કપાસ, શેરડી, શણ, તમાકુ, રબર આ બધે બધા પાકો છે એ કેવા પાક છે? રોકડિયા પાકો. ત્યારબાદ પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો? પૃષ્ઠીય જળ. અને પૃષ્ઠીય જળની જો વાત કરીએ તો એ કોણ આવશે? નદીઓ. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કોણ થાય? નદી. ત્યારબાદ આપણે વાત કરીએ કે નીચેના પૈકી બહુહેતુક યોજનાઓને ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવવાના છે. હવે ઉત્તરથી દક્ષિણ દિશા તરફ ગોઠવવા માટે એક શોર્ટ ફોર્મ યાદ રાખજો, BCNN. B બોલે તો ભાખરા નાગલ, સી બોલે તો ચંબલ ખીણ, બીજો સી બોલે તો ચંબલ ખીણ, એન બોલે તો નર્મદા ખીણ અને બીજો એન બોલે તો નાગાર્જુન સાગર. આમાં તમને બે રીતે પૂછાઈ શકે છે, એક ઉત્તરથી દક્ષિણ દિશામાં પૂછે છે, એક દક્ષિણથી ઉત્તર દિશામાં પૂછે છે. બેયની અંદર તમારો જવાબ ડી જ આવશે. એટલે તમારે યાદ શું રાખવાનું? BCNN. કાં તો સીધેથી ઊંધું હશે, કાં ઊંધેથી સીધું હશે. 100% આ ક્વેશ્ચન છે એ પરીક્ષામાં આવે છે, એક વખત બોર્ડની અંદર પૂછાઈ ગયો છે. ત્યારબાદ નીચેનામાંથી બહુહેતુક યોજનાનો લાભ કોને મળે છે? તો બહુહેતુક યોજનાની વાત કરીએ તો ભાખડા નાગલ છે એનો લાભ કોને મળે છે? પંજાબને. તો પેલાની અંદર બી આવતા હોય એવા ઓપ્શન, તો કે આ બે. પછી આપણે વાત કરીએ નર્મદા, તો નર્મદાનો લાભ આપણને મળે છે એટલે કે ગુજરાતને મળે છે. તો ચોથાની અંદર સી આવતો હોય એવો ઓપ્શન, તો કે ઓપ્શન નંબર બી. તો આ વિધાન છે એ આવી રીતના થશે કે ભાખડા નાગલ છે એ પંજાબને, કોસી છે એ બિહારને, નાગાર્જુન સાગર છે એ આંધ્રપ્રદેશને. આવી રીતના ચારે ચાર દેશોને લાભ મળે છે. ત્યારબાદ વાત કરીએ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાંથી કઈ નદી છે એ પસાર થાય છે? નર્મદા, તાપી, મહી કે પછી દમણગંગા? તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાંથી કઈ નદી પસાર થાય? નર્મદા નદી. વિશ્વ બેંક 2004ના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો એ દેશને વિકાસશીલ દેશ કહેવાય. તો જે દેશની માથાદીઠ આવક $735 કરતા ઓછી હોય એને કેવા દેશ કહેવામાં આવે છે? વિકાસશીલ દેશ કહેવાય છે. એનાથી આગળ છે, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહેવામાં આવે છે? અને મુક્ત અર્થતંત્રની જો આપણે વાત કરતા હોય તો સમાજવાદી પદ્ધતિ, મિશ્ર અર્થતંત્ર, બજાર પદ્ધતિ કે એક પણ નહીં. પણ મુક્ત અર્થતંત્ર એટલે કઈ પદ્ધતિ લખશો આમાં? સમાજવાદી, મિશ્ર કે પછી બજાર પદ્ધતિ? તો બજાર પદ્ધતિ છે એ તમારી કેવી છે? મુક્ત અર્થતંત્ર છે, કારણ કે એની અંદર સરકારનો કે રાજ્યનો કોઈ પણ જાતનો હસ્તક્ષેપ હોતો નથી. ખાલી જગ્યાના કારણે મૂડી અને ટેકનોલોજીને પ્રોત્સાહન મળે છે ઉદારીકરણના લીધે.
આ તો કંઈક વિચિત્ર જ ઓપ્શન લખ્યો છે, વૈશ્વિકીકરણના લીધે કે પછી સામાજિકીકરણના લીધે? તો પછી આ તમારે આવશે આની અંદર ઓપ્શન નંબર વૈશ્વિકીકરણ, કારણ કે કેના કારણે મૂડી અને ટેકનોલોજીને પ્રોત્સાહન મળે? તો વૈશ્વિકીકરણના લીધે. વિશ્વના શ્રમિકોને એકબીજા સાથે હેરફેર કરીએ ને ઈ. વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક છે એ ક્યાં આવેલું છે? જીનીવામાં આવેલું છે. અને એની જે સ્થાપના છે એ ક્યારે થઈ હતી? આને ખાસ યાદ રાખજો, આની જે સ્થાપના છે એ 1 જાન્યુઆરી 1995માં થઈ હતી. ક્વેશ્ચન નંબર 27 કે વૈશ્વિકીકરણ સાથે કઈ બાબત છે એ સંકળાયેલી નથી? તો વૈશ્વિકીકરણ સાથે વિશ્વના દેશો વચ્ચે જમીન અને સીમાના અવરોધો છે એ દૂર થતા નથી. બાકી હા, તમે બે દેશ વચ્ચે વેપાર કરી શકો, મૂડીની હેરફેર કરી શકો, ટેકનોલોજીની હેરફેર છે એ પણ થઈ શકે, પણ જમીન સીમાના અવરોધો દૂર થતા નથી. અને આની પહેલાના જ ક્વેશ્ચનમાં આવું આપણે ટેકનોલોજી વાળી વાત આવી, અને ટેકનોલોજી વાળી વાત આવે એટલે શું આવે? વૈશ્વિકીકરણ. ત્યારબાદ 2011-12માં ગરીબીનું પ્રમાણ છે એ કેટલા ટકા હતું? 21.65%, 26.93%, 36.93% કે પછી 21.92%? તો 2011-12 ની અંદર ગરીબીનું પ્રમાણ હતું 26.93%. આગળ આપણે વાત કરીએ તો અન્ન સુરક્ષાના ધારા હેઠળ શું કીધું છે? અન્ન સુરક્ષાના ધારા હેઠળ કઈ યોજના ગુજરાતની અંદર અમલમાં આવી છે? અન્ન સુરક્ષાના ધારા હેઠળ યોજના અમલમાં આવી હોય તો એ યોજના એટલે માં અન્નપૂર્ણા યોજના. યુવા બેરોજગારોને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બની સ્વરોજગારી તરફ લઈ જવા માટે કઈ યોજના આવે છે? તો ઉદ્યોગ સાહસિક માટે નવા કોઈ યુવા બેરોજગારીને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બનવું હોય તો એના માટે કઈ છે? સ્ટાર્ટઅપ ઇન્ડિયા. પછી વાત કરીએ ક્વેશ્ચન નંબર 31 ની, તો 31 બી એક સરસ ક્વેશ્ચન છે કે બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારોની નોંધણી કરતી સંખ્યા એટલે શું? તો શિક્ષિત બેરોજગારોની નોંધણી ક્યાં થાય? રોજગાર વિનિમય કેન્દ્રની અંદર થાય. ક્યાં થાય? રોજગાર વિનિમય કેન્દ્રમાં. અને દુનિયામાં માત્ર ને માત્ર એક કે બે સ્થળે મળતું સંસાધન, આગળ આવી ગયું કે એક કે બે સ્થળે મળે એને કેવું સંસાધન કહેવાય? એકલ સંસાધન.
હવે વાત કરીએ ક્વેશ્ચન નંબર 33, તો કે ભારતની અંદર કયું પ્રાણી છે, ભારતના જંગલમાંથી કયું પ્રાણી છે એ નષ્ટ થઈ ગયું છે? હાથી, ચીતો, વાઘ કે પછી રીંછ? નેક્સ્ટ, પર્યાવરણીય જાગૃતિ અંગે પૃથ્વી પરિષદ છે એ કઈ સાલની અંદર યોજવામાં આવી હતી? પર્યાવરણ જાગૃતિ અંગે પૃથ્વી પરિષદ છે એ આપણને કઈ સાલમાં યોજવામાં આવી હતી? 1972 ની અંદર. અને આને લઈને એક ખરા ખોટું આવશે, ખાસ તૈયાર કરજો. તો આની અંદર શું આવશે? 1972. આ પડખાઉ જમીનનું બીજું નામ શું છે? આ પડખાઉ જમીન છે એને આપણે કેના નામે ઓળખીએ છીએ? કાળી જમીન, લાલ જમીન, લેટેરાઇટ જમીન કે પછી કાંપની જમીન? તો આ પડખાઉ જમીન છે એ બીજા કયા નામે ઓળખવામાં આવે છે? લેટેરાઇટ જમીન. તો કે વિશ્વની અંદર પશુ પક્ષીની કેટલી પ્રજાતિ છે? અભી હાલ હમણાં જ આવ્યું, તો પશુ પક્ષીની જાતિ કેટલી છે? 15 લાખ. ક્વેશ્ચન નંબર 36 પછી વાત કરીએ 37ની, કે વિશ્વની અંદર કયા દિવસને આપણે પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ? તો પર્યાવરણ દિનની વાત કરીએ તો 8 માર્ચ, 11 જૂન, 12 માર્ચ કે પછી 5 જૂન? તો પછી આ 5 જૂનનો જે દિવસ છે એને આપણે કેના તરીકે ઓળખીએ છીએ? વિશ્વ પર્યાવરણ દિવસ. ભારતની અંદર ગરીબાઈનું ઊંચું પ્રમાણ ક્યાં જોવા મળે છે? સૌથી વધારે ગરીબ ક્યાં છે? તો સૌથી વધારે ગરીબની વાત આવે તો છત્તીસગઢની અંદર, અને સૌથી ઓછી ગરીબીની વાત આવે તો ગોવા. ક્વેશ્ચન નંબર 39, આને બી આપણે હમણાં જ સોલ્વ કરી ગયા કે વિશ્વ બેંકના અહેવાલ મુજબ માથાદીઠ આવક છે એ કેટલા ડોલરથી ઓછી હોય તો એને વિકાસશીલ દેશ કહેવાય? તો વિશ્વ બેંકના અહેવાલ મુજબ માથાદીઠ આવક છે એ 735 ડોલર કરતા ઓછી હોય તો એવા દેશને આપણે કેવો દેશ કહેશું? વિકાસશીલ. અને આને હમણાં જ સોલ્વ કર્યું કે ભારતની અંદર સૌથી ઓછી ગરીબી ક્યાં? તો છત્તીસગઢ, બિહાર, ગોવા કે ઉત્તર પ્રદેશ? પણ આમાં સૌથી ઓછી ગરીબી ન લખાય, આમાં પ્રશ્નમાં મિસ્ટેક છે. ભારતમાં હા સૌથી ઓછી ગરીબી ક્યાં છે? તો સૌથી ઓછી ગરીબી ક્યાં જોવા મળે? ગોવાની અંદર, કારણ કે ત્યાં કોઈ ગરીબ છે જ નહીં, ત્યાં કાજુની ખેતી થાય. કયો પાક છે એ ગુજરાતમાં બાવટાના નામથી પ્રખ્યાત છે? હવે બાવટાના નામથી પ્રખ્યાત હોય એવા પાકની વાત કરીએ તો જુવાર, મકાઈ, નાગલી કે પછી ચણા? તો બાવટાના નામથી કયો પાક છે એ ઓળખાય છે? ખાસ જુઓ, જુવાર, મકાઈ, નાગલી કે પછી ચણા?
અને મેજોરિટી ઓપ્શનમાં એવું લાગે છે કે આની અંદર શું આવી શકે? તો કે નાગલી. કયું પક્ષી છે એ કુદરતનો સફાઈ કામદાર છે? તો કુદરતના સફાઈ કામદારની આપણે વાત કરીએ તો એ કોણ છે? તો કે ગીધ. એના પછી આપણે વાત કરીએ છીએ કે લોકમાતા શબ્દ છે એ આપણે કોના માટે ઉપયોગમાં લઈ છીએ? તો આ લોકમાતા છે એ કેના માટે આવે? નદીઓમાં. અને 2 માર્કનો એક ક્વેશ્ચન બી તૈયાર કરજો ચેપ્ટર નંબર 1 માંથી, ભારતને નદીઓને લોકમાતા કહેવાય છે એવો છે એકાદો, કે લોથલની અંદર વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવ્યું હતું? તો લોથલમાં વહાણ લાંગરવા માટે એક ધક્કો બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ પૃષ્ઠીય જળ. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત શું છે? તો પૃષ્ઠીય જળ એટલે જમીનની અંદરનું, અને જમીનની અંદર છે એ પાણી ક્યાંથી ઉતરે? નદીમાંથી. ભારતની અંદર કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી વધારે છે? તો વધારે બેરોજગારી ક્યાં જોવા મળે છે? કેરળની અંદર. પછી રંગે શ્યામ, 4 થી 5 ફૂટ ઊંચું માથું, વાકડિયા વાળ, આવી પ્રજા છે એ કઈ હતી? શું કીધું છે? રંગે શ્યામ, 4 થી 5 ફૂટ ઊંચા, વાકડિયા વાળ ધરાવતી પ્રજા હતી, એનું નામ શું હતું? મોંગોલોઇડ, ઓસ્ટ્રેલોઇડ, આર્મેનોઇડ કે પછી નેગ્રીટો? તો કે આ નેગ્રીટો, નિગ્રો કે હબસીઓ જે કાંઈ પણ કયો એ રંગે શ્યામ હતા, 4 થી 5 ફૂટ ઊંચા હતા, વાકડિયા વાળ હતા. મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિ વગેરેની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી, આ બધી વસ્તુઓ માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? વાસ્તુશાસ્ત્રનો. ત્યારબાદ હવે 7-8 ક્વેશ્ચન જ બાકી છે કે પંજાબની અંદર સિંચાઈનું પ્રમાણ છે એ કેટલા ટકા છે? તો પંજાબની વાત કરે તો એમાં સિંચાઈ છે એ કેટલા ટકા છે? 90.8. યુવા બેરોજગારોને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બનવા માટે નવા બેરોજગારની વાત કરે, નવા આઈડિયાની વાત કરે એટલે આવે સ્ટાર્ટઅપ ઇન્ડિયા. પછી આપણે વાત કરીએ ગણિત શાસ્ત્રના પિતા, અને ગણિત શાસ્ત્રના જો પિતાની વાત થાય તો ગણિત શાસ્ત્રના પિતા આવે આર્યભટ્ટ. અને ગરીબી રેખાનો ખ્યાલ સૌથી પહેલા કોને આપ્યો? તો ગરીબી રેખા માટે આવશે બ્યોર્ડ ઓરે. આને ખાસ તૈયાર કરજો, આ બી પૂછાય એવો છે, આ બી પૂછાય એવો છે. હવે તો 4-5 જ છે ખાલી. કે ભાદરવી પૂનમનો મેળો છે ઈ કયા સ્થળે ભરાય છે? હમણાં જ વાત થઈ ભાદરવી પૂનમનો. ભાદરવી પૂનમ ગઈ, ભાદરવી પૂનમનો મેળો ભરાય અંબાજીમાં, બહુ મોટો મેળો, અને લાખો શ્રદ્ધાળુઓ હાલીને અંબાજીના દર્શન કરવા જાય અને એ જગ્યાએ મેળો ભરાય છે. એટલે ભાદરવી પૂનમનો મેળો ક્યાં આવે? અંબાજી. રાણકી વાવ છે એ ક્યાં આવેલી છે? પાટણ, રાજકોટ, વડનગર કે અમદાવાદ? તો રાણકી વાવની વાત કરીએ તો એ આપણને ક્યાં જોવા મળે છે? પાટણની અંદર.
ત્યારબાદ માત્ર ને માત્ર છેલ્લા 3 વન માર્ક કે જૂની ટેકનોલોજીના સ્થાને આજે નવી ટેકનોલોજી આવે છે અને એના માટે શ્રમિકોને અમુક સમય માટે બેરોજગાર રહેવું પડે છે, તો એને કેવા પ્રકારની બેરોજગારી કહેવાય? ઘર્ષણજન્ય, પ્રચ્છન્ન, માળખાગત કે પછી મર્યાદિત? પણ યાદ રાખવાનું, જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે તો કેવી બેરોજગારી? ઘર્ષણજન્ય. ગુજરાતની અંદર સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? તો સહસ્ત્રલિંગ તળાવની વાત થાય તો પાટણ યાદ આવે આપણને. અને એના પછીનો ક્વેશ્ચન કે ભાસ્કરાચાર્ય છે એને કયો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો? તો ભાસ્કરાચાર્યની વાત કરીએ તો ભાસ્કરાચાર્યએ લીલાવતી ગણિત નામનો એક સૌથી સરસ મજાનો અને પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો. તો વિદ્યાર્થીઓ, આજના દિવસની અંદર મેં તમને સામાજિક વિજ્ઞાનના વન માર્ગનો બીજો ભાગ આપ્યો, એટલે જેની અંદર મેં તમને શું સોલ્વ કરાવ્યા? વિકલ્પો. મતલબ આપણે ખાલી જગ્યા થઈ ગઈ, વિકલ્પ થઈ ગયા. હવે ખરા ખોટા જોડકા અને શક્ય હશે તો એક શબ્દમાં જવાબ એવું પણ કરાવશું. પણ હજી એકાદા બે લેક્ચર તમને બહુ સરસ મજાના આપવામાં આવશે, જેથી કરીને સામાજિક વિજ્ઞાનના વનમાર્ગ તમારે કમ્પ્લીટ થઈ જાય. તો મળીએ આના પછીના લેક્ચરમાં, ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને કિશન સરના જય શ્રી કૃષ્ણ.